વાત કરીએ ગુજરાતમાં પ્રવાસન સ્થળોની લાંબી ભરમાર છે, જેમાં પાટણની વાવ ઐતિહાસિક રાણીની વાવ જે છે એ ગુજરાતનું ગૌરવવંતું આભૂષણ ગણાય છે. વર્ષ બે હજાર ચોવીસમાં ત્રણ પોઈન્ટ બાસઠ લાખ પ્રવાસીઓએ તેની મુલાકાત લીધી છે. ત્યારે રાણીની વાવનો યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજની યાદીમાં સમાવેશ કરાયો છે. અણહિલપુર પાટણના રાણી ઉદયમતીએ રાજા ભીમદેવની યાદમાં બંધાવેલી આ વાવ તેમના રાજા પ્રત્યેના અમર પ્રેમનું પ્રતીક છે. પૂર્વ પશ્ચિમ દિશામાં નિર્માણ પામેલા આ વાવનો કૂવો પશ્ચિમ છેડા પર આવેલો છે. વાવની લંબાઈ ચોસઠ મીટર, પહોળાઈ વીસ મીટર અને ઊંડાઈ સત્યાવીસ મીટર છે. રાણીની વાવને રાષ્ટ્રીય મહત્વનું સુરક્ષિત સ્મારક જાહેર કરાયું છે. તેમજ વર્ષ બે હજાર ચૌદમાં વિશ્વ વિરાસતમાં સામેલ થયું છે. ત્યારે રાણીની વાવ તેના નામ અનુસાર ભારતની બધી વાવમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે.
થી અમે પ્રવાસે નીકળ્યા છીએ. સૌપ્રથમ અમે વડનગરની મુલાકાત લીધી, ત્યાં જુરાસિક પાર્ક જોયો, તાનારીરી, મલ્હાર રાગ એ બધું જોયું. ત્યાંથી આનંદ કરી ત્યાંથી અમે આગળ નીકળ્યા, પાટણ આવ્યા. પાટણ રાણકી વાવ જોઈ, ત્યાંનું કોતરણી, એ રાણકી વાવની હિસ્ટ્રી જાણી અને બાળકોની બહુ મોજ સાથે બધા બાળકો અને શિક્ષક મિત્રો આનંદ કરી અમે હવે સૂર્ય મંદિરની મુલાકાતે નીકળ્યા છીએ.
આવવાના વિદ્યાર્થીઓ અને લગભગ બાર શિક્ષકો સાથે અહીંયા શૈક્ષણિક પ્રવાસમાં આવ્યા છીએ. પાટણમાં સૌપ્રથમ અમે જુરાસિક પાર્કમાં ખૂબ સારું એવું એક્ઝિબિશન જોયું, સાયન્સને લગતું, બાળકોને ખૂબ મજા આવી. એમાં ઘણું બધું સરસ નોલેજ નોલેજેબલ હતું, બાળકોને એમાં પણ બહુ સરસ જાણવા મળ્યું. ત્યારબાદ અમે અહીંયા રાણકી વાવ જોવા આવ્યા. રાણકી વાવમાં અમે સુંદર મજાની ત્યાં શિલ્પ જે શિલ્પ કૃતિ છે, એમાં પથ્થરમાંથી જે કોતરેલી છે એ બહુ ગમી, બાળકોને ખૂબ મજા આવી. જે આપણે ઇતિહાસકારોએ જે પુરાણી સંસ્કૃતિ છે એ બાળકોને જાણવા મળી અને અહીંયા અમે બાળકો જોડે બહુ મજા આવી. પાટ અને પાટીદાર ટ્રાવેલ્સની અમારી ત્રણ બસો હતી અને બા અહીંયા રાણકી વાવ જોઈને બાળકોને ખૂબ જ જે ઇતિહાસને લગતી જે વિગતો છે એ જાણવા મળી.